નોકરી કરી ચુકેલ રીઢા ઘરફોડિયાને મુદ્દામાલ સાથે ઝડપી. સુરત શહેરના ટેક્સટાઇલ માર્કેટના સાઈ ડ્રેસીસમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા પોલીસ કમિશનરનાઓએ આપેલ સૂચનાને અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ ઘરફોડ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમ દ્વારા ગઈ તારીખ 20/4/2024ના રોજ રાત્રિ દરમિયાનના સુરત ટેક્સટાઇલ માર્કેટના પાંચમા માળે આવેલ સાઈ ડ્રેસીસ નામની દુકાનથી દરવાજાની લોખંડની ગ્રીલનો હુક કાપી તેમજ શટરના લોક કાપી દુકાનમાંથી રોકડા રૂપિયા 11 લાખની મત્તાની ઘરફોડ ચોરી બનાવ બાબતે બનાવ સ્થળની વિઝિટ કરી ગુનો ડિટેક્ટ કરવા સારું વર્કઆઉટ હાથ ધર્યું. તે દરમિયાન ઘરફોડ સ્કોડના ટીમને મળેલ બાતમી હકીકતને આધારે મોટા વરાછા ગજેરા સ્કૂલ નજીકથી આરોપી દિનેશ તારાચંદજી પુરોહિત, ઉંમર 35, રહેવાસી કિસ્મત કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં પેપર મિલના કમ્પાઉન્ડમાં એઆર મોલની ગલીમાં, સુદામા ચોક, મોટા વરાછા, સુરત, મૂળ રહેવાસી રાજસ્થાનવાળાને ઝડપી પાડી 50,000 કબજે લીધા છે. આરોપી બાતમી હકીકતને સંદર્ભે યુક્તિ પ્રયુક્તિ પૂર્વક પૂછપરછ કરતા પોતે 2-3 વર્ષ અગાઉ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં પાંચમા માળે આવેલ સાઈ ડ્રેસીસ નામની દુકાનના આશરે 1.5થી 2 વર્ષ સુધી નોકરી કરી દરમિયાન દુકાનમાં રોજે રોજ લાખો રૂપિયાનો વકરો થતો હોય તે રકમ દુકાનના શેઠને દુકાનમાં ડ્રોઅરમાં મૂકતા જોયેલ હતા. પરંતુ 2021ના પોતે પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરીના ગુનામાં પકડાતા લાજપોર જેલમાં ગયેલ, ત્યાં તેની મુલાકાત નેપાલ મંડલોઈ નામના ઈસમ સાથે થઈ હતી. જેલમાંથી છૂટ્યા બાદ નેપાલ મંડલોઈ મારફતે તેના ભાઈ કમલેશ મંડલોઈ અને તેના મિત્ર બાલુભાઈ સાથે પરિચય થયો હતો અને જેલમાંથી છૂટ્યા બાદ એકબીજાના સંપર્કમાં રહી અને ચારેક મહિના અગાઉ કમલેશે કોઈ જગ્યાએથી મોટી ઘરફોડ ચોરી કરવા માટે જગ્યાએ શોધી રાખવા જણાવતા પોતે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં સાઈ ડ્રેસીસ નામની દુકાનના નોકરી કરેલ હોય, દુકાનમાં રોજના લાખો રૂપિયાનો વકરો થતો હોય, રકમ શેઠ દુકાનના ડ્રોઅરમાં રાખતા હોવાનું પોતે જોયું હોવાનું કમલેશ અને મિત્ર બાલુભાઈ તથા કેરમસિંહને જણાવી દુકાનમાં ચોરી કરવા માટે સુરત બોલાવી બનાવ પહેલા દુકાન બતાવી ગુનાને અંજામ આપેલાની કબૂલાત કરી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.